ઇન્ટરનેશનલ કોસ્ટલ કલીનિંગ ડે અંતર્ગત માંડવી વિન્ડ ફાર્મ બીચ ખાતે તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસ, સમય સાડા સાતથી દસ કલાક સુધી કચ્છ પશ્ચિમ વન વિભાગ દ્વારા બીચ ક્લિનિંગ ડ્રાઈવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલ, જેમાં આ સમારંભના અધ્યક્ષ તરીકે માનનીય શ્રી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, આ કાર્યક્રમના સ્ટેટ નોડલ ઓફિસર શ્રી તથા સીસીએફ જુનાગઢ ડોક્ટર કે રમેશ સાહેબ, શ્રી રાજેન્દ્ર બોરા, ડેપ્યુટી સેક્રેટરી એમઓઈએફસીસી, નાયબ વન સંરક્ષક શ્રી કચ્છ પશ્ચિમ વન વિભાગ ભુજ શ્રી વાય એસ ઝાલા સાહેબ, પ્રિન્સિપાલ શ્રી મરીન સાયન્સ કોલેજ માંડવી શ્રી પી કે મહેતા, મામલતદાર શ્રી વી કે ગોકલાણી તથા નગરપાલિકા કોર્પોરેટરશ્રીઓ પધારેલ. રામકૃષ્ણ હાઈસ્કૂલ, ગોકુલ વિદ્યા મંદિર તેમજ મરીન સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સૌપ્રથમ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવેલું, ત્યારબાદ તમામ અતિથિગણ દ્વારા પ્રાસંગિક પ્રવચન અપાયું. ત્યારબાદ તમામ હાજર રહેલા લોકો દ્વારા સ્વચ્છતા અંતર્ગત પ્રતિજ્ઞા લેવામાં આવેલી અને ત્યારબાદ બીચ ખાતે સફાઈ કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી અને સિગ્નેચર કેમ્પેઇનનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા range forest officer Shri M I Prajapati, S J Gusai, S I Patel, J P Dangar, R K Gadhvi વનપાલો તથા S R Rathod, Y M Jadeja, N L Velani, S B Chhaliya, P R Solanki, A B Chauhan, P M Gadhvi, S J Charan, S K Mundada વનરક્ષકો હાજર રહેલા હતા.
સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસના કાર્યક્રમને અનુલક્ષીને વન વિભાગ દ્વારા, ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા આજે જે એક કાર્યક્રમ છે એ બીચને ક્લીન કરવા માટે, એટલે કે દરિયા કિનારાને સ્વચ્છતા કરવા માટે આખા ભારત વર્ષમાં કાર્યક્રમ થઈ રહ્યો છે. એ પૈકી ગુજરાતમાં માંડવીનો એક દરિયા કિનારો છે ને એક અન્ય છે, તો એ દરિયા કિનારો સ્વચ્છતા રહે જેથી કરીને દરિયાઈ જીવો, મરીન લાઈફ એ સિક્યોર થઈ શકે એના માટેનો આ આજનો આ કાર્યક્રમ છે, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓને સાથે જોડ્યા છે કે જે આવનારા દિવસોનું ભારતનું ભવિષ્ય છે અને એ ભવિષ્યના વિદ્યાર્થીઓને પણ ખ્યાલ આવે કે આપણે જીવસૃષ્ટિ, દરિયાઈ જીવસૃષ્ટિ સમગ્ર માનવ જાત માટે, વિશ્વ માટે કેટલી ઉપયોગી છે એનો આ કાર્યક્રમ છે.
બીજી લાઈન ખાલી ઊભી થઈ જાય અને પોતાના ગ્લોવ્સ અને મોજા લઈ અને સ્વચ્છતા કાર્યક્રમ ચાલુ કરે તો થઈ શકે. ત્રીજી લાઈન ઊભી થઈ જાય અને જેમ પ્રજાપતિ સરે આપને સૂચના આપી એ પ્રમાણે આપ સૌ આગળ વધો સ્વચ્છતા અભિયાન માટે.
ખાસ કરીને આ દરિયા કિનારો માંડવીનો એક એક સંસ્મરણીય છે એટલા માટે કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એમણે ક્લાઇમેટ ચેન્જનો સબ્જેક્ટ જ્યારે પોતે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેની જવાબદારી સંભાળતા હતા ત્યારે એમણે ક્લાઇમેટ ચેન્જનો સબ્જેક્ટ પણ અને સંદેશો આ દરિયા કિનારા ઉપરથી આપ્યો હતો.
આ લાઈન ઊભી થઈ જાય.
એ આ દરિયા કિનારા ઉપર બે હજાર આઠમાં પધાર્યા હતા અને એમણે આખા વિશ્વને ક્લાઇમેટ ચેન્જનો સબ્જેક્ટ આપ્યો હતો. અને તે વખતે ત્યારે કદાચ અન્ય દેશોમાં માલદીવ, જો હું ભૂલતો ન હોઉં તો એણે દરિયાના પેટાળમાં પોતાની કેબિનેટની મિટિંગ કરી અને માલદીવે સમગ્ર વિશ્વને સંદેશ આપ્યો હતો કે પર્યાવરણમાં બદલાવ થઈ રહ્યો છે, અને માનનીય મોદી સાહેબે આ ભારતના, ગુજરાતના, કચ્છના માંડવીના દરિયા કિનારેથી સમગ્ર વિશ્વને ક્લાઇમેટ ચેન્જના સબ્જેક્ટ પ્રત્યે જાગૃત કર્યા હતા કે આપણે સૌએ બધાએ જાત ચેતવું પડશે. એટલે વિશેષતમ મહત્વ છે અને આ દરિયા કિનારા ઉપર અન્ય કાર્યક્રમો માટે પણ મોદી સાહેબ અવારનવાર પધારેલા છે. તો આપણી સૌની, મારા આપના માધ્યમથી આપને સૌને મારી વિનંતી છે કે માત્ર દરિયા કિનારો સ્વચ્છ રાખવા સાથે સાથે ગામના નદી નાળાને પણ સ્વચ્છ રાખવા પડશે, કારણ કે એ નદી નાળાનું પાણી વહીને વરસાદના સમયે સમુદ્રમાં જતું હોય છે, ત્યારે એની સાથે અનેક પ્લાસ્ટિકનો કચરો દરિયામાં જાય છે અને એ પ્લાસ્ટિકના કચરાથી અનેક જીવસૃષ્ટિઓને નુકસાન થાય છે. માટે આપણે જ્યાં પર્યાવરણનું અસંતુલન થઈ રહ્યું છે, વરસાદ એકદમ વધી જવો, ગરમી એકદમ વધી જવી, આ ભૂસ્ખલન થવા, આવા જે બધા જે થઈ રહ્યા છે એ એ ક્લાઇમેટ ચેન્જનો ભાગ છે. માટે આપણે સૌએ જો નહીં જાગીએ તો આવનારી પેઢી માટે આપણે ક્યાંક માફ નહીં કરે. આપણે આવનારી પેઢી કહેશે કે અમારા પૂર્વજોએ આ કાર્ય નથી કર્યું. તો એના માટેના સંદેશનો આ કાર્યક્રમ છે. ફરીથી વન વિભાગે ખૂબ સરસ કાર્ય કર્યું છે. ચરિયાનું, મેંગ્રુવ્સ, ચેરિયાને પણ સંરક્ષણ કરવા માટે સતત કાર્ય કરી રહ્યા છે અને આપણા વિસ્તારમાં એ પણ થઈ રહ્યું છે. વન્ય પ્રાણીઓનું પણ સુરક્ષા થઈ રહી છે. તો વન વિભાગને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આપના માધ્યમથી જોડાયેલા સૌ મિત્રોને શુભેચ્છા પાઠવું છું.
આજના સાંપ્રત સમયની વાત કરીએ તો આપણી જે લાઈફસ્ટાઈલ છે એના કારણે આપણે લાઈફસ્ટાઈલમાં પ્લાસ્ટિકનો ઘણો બધો ઉપયોગ થઈ રહ્યો છે અને એનું પ્રોપર વ્યવસ્થાપન આપણે વ્યક્તિગત રીતે તથા સામૂહિક રીતે ન કરી શકવાના કારણે ક્યાંક ને ક્યાંક પ્લાસ્ટિકનો ફેલાવો થતો હોય છે. તો આજે વૈશ્વિક કક્ષાએ એકવીસ સપ્ટેમ્બરના રોજ કોસ્ટલ ક્લીનઅપ ડેની ઉજવણી થતી હોય છે. તો ભારત સરકારના Ministry of Environment, Forest and Climate Change વિભાગ દ્વારા ભારત દેશના અલગ અલગ ઓગણીસ જેટલા દરિયા કિનારાના બીચ પર પ્લાસ્ટિક ક્લીન કરવા માટે કોસ્ટલ ક્લિનિંગનો એક કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો છે. તેમાં ગુજરાતમાં બે જગ્યાએ, એટલે કે ભાવનગર જિલ્લાના હાથબ ખાતે તથા કચ્છ જિલ્લાના માંડવી ખાતેનો આ કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો છે. આજના આ કાર્યક્રમમાં સમાજના વિવિધ વર્ગો, જેમ કે એનજીઓ છે, નાગરિકો છે, વિદ્યાર્થીઓ છે, કોસ્ટગાર્ડ છે, વન વિભાગનો સ્ટાફ છે વગેરે સાથે મળીને જે પ્રવાસીઓ માટે ખૂબ એક આકર્ષણનું કેન્દ્ર છે એવા માંડવી બીચને સાફ કરવાનો એક પ્રયાસ હાથ ધરવામાં આવેલો છે તથા સાથે સાથે સ્વચ્છતાને આપણે આપણા જીવનમાં ઉતારીએ તે માટે સ્વચ્છતા શપથની સાથે સાથે સિગ્નેચર કેમ્પેન અને દરિયાઈ વિવિધ જીવસૃષ્ટિ વિશે પણ લોકોને જાણકારી મળે તે માટેનો એક નમ્ર પ્રયાસ વન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલો છે.
Sanghar farm and nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.